કૃષ્ણ પરમાત્મા અગિયાર વર્ષ ને બાવન દિવસ Gokul માં રહ્યા ને, અને પછી વાસુદેવ બાપુએ બાપુ સમાચાર મોકલાવ્યા. ક્યાં? Gokul માં. જો પ્રેમ કોને કહેવાય? Gokul ના અરે કૃષ્ણ પરમાત્માએ જે પ્રેમ કર્યો છે ને, એવા જગતમાં બાપુ કોઈ પ્રેમ કોઈ દી કરી જ ન કે. બધા બધા વાતો કરે છે, બાકી કાંઈ છે જ નહીં. કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ ન કહેવાય, વેમ કહેવાય. પ્રેમ છે જ નહીં. પ્રેમ
અહીંયા પરમેશ્વરને પ્રગટ થવું પડે. એ અગિયાર વર્ષ અને બાવન દિવસ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા એ Gokul માં રહ્યા અને બાપુ પ્રેમના ઝાડવા વાવી દીધા. અને આયા વાસુદેવ બાપુ એમ કે છે, સમાચાર મોકલે કે હું રથને મોકલું છું કૃષ્ણને લેવા માટે. અને આ સમાચાર મળ્યા ને આખું Gokul બાપુ ધ્રુજવા મળી ગયું કે કૃષ્ણ વ્યો જાહે, કૃષ્ણ વ્યો જાહે, kano વ્યો જાહે. માં દેવકી અને જશોદા જશોદામાં અને nand baba બાપુ કાળજા થડક ઉછડક થડક. બાપુ તમે વિચાર તો કરો, જેનો દીકરો હોય લેવા આવે, અને આ તો બાપુ એક પાલક માત પિતા હતા, અને એ સુકામાં એટલા બધા બાપુ એને માયા કાળજા ઉછળ થૂક થતા હશે. એક તમારો દીકરો મારા અહીંયા હોય અને તમે લેવા આવો, એમાં મને શું હોય? પણ જશોદા માને એમ થવા માંડ્યું કે kano અહીંથી વિયો જાય, kano અહીંથી વિયો જાય. અને રથ આવ્યો, એ રથ આવ્યો અને ખબર પડી કે kano જાય છે. બાપુ ગામમાં ગાંડી થઈ ગઈ દુનિયા. ઓ ભાઈ, ગાયું ખડ ન ખાય, kutra રોટલા ન ખાય, gopiyu ને ગોવાળિયા ને ગાયું ને તમે જોવો તો ચોથા આંસુએ રડે. આમથી આમ ને આમથી ને આમ મળ્યા બધા ભાગવા. અને રાધાજી બાપુ ગામના કુએ પાણી ભરવા જાય ને એને ખબર પડી કે કૃષ્ણ જાય છે. માણા આમથી આમ ને આમથી ને આમ ભાગા ભાગી કરે ને એ રાધાજીને એમ થયું કે માણા જાય અહીંયા નથી જવું, આ ગામનો ગેટ છે અહીંયા જ આવશે ને. એ બેડું પડતું મૂકી અને ગેટ પાસે આવી અને એ માં રાધાજી અહીંયા આવીને ઉભા રહ્યા. રથમાં કૃષ્ણ બેહે અને બાપુ કોઈને ભાન કે હાન નથી. માં જશોદા તો બાપુ બેભાન થઈ ગયા. રથને અક્રૂર હાંકીને નીકળી ગયા. કૃષ્ણ વિચાર કરે કે બધાય દેખાય છે આમાં, પણ Radha કેમ નથી? રાધાને ખબર નહીં હોય, રાધાને ખબર નહીં હોય. એમ કરતા કરતા રથ બાપુ નીકળ્યો ને અને આમ ગેટની બહાર નીકળ્યો ને અને આમ રાધાજી ટોડલો પકડીને ઉભા હતા. બાપુ રાધાજી બોલી નથી ગયા કઈ, અને કૃષ્ણ રાધાને કઈ કહી નથી ગયા. અને તમારો ને મારો બાપુ પ્રેમ હોય ને તો તમારી મારી દ્રષ્ટિ વાત કરી લે, મોઢાની જરૂર ન પડે, બોલવું ન પડે. કૃષ્ણ આમ રાધાજીની સામે જોવે અને રાધાજીની આંખો કૃષ્ણને કહેતી હોય, કાના કાના હવે હું ક્યાં જાઉં?
અખિલ બ્રહ્માંડનો માલિક આંખમાંથી બાપુ બોર બોર જેવડા આહુડા પડવા માંડ્યા હો. અને એ તો ત્રિલોકનો નાથ બાપુ એ નો સમજે કે Radha નું હું કહેવાનું થાય છે. અને એ જ વખતે બાપુ કૃષ્ણ પરમાત્મા એમ કે કે આ સૂર્ય ને ચંદ્ર રે ને ધરતી ને આકાશ રહે ને ત્યાં સુધી દુનિયા ભલે મારું નામ લે, પણ પેલા તારું ને પછી મારું, હું તારે આ દુનિયાના ચોપડે લખાઈ દઉં. આજની દુનિયામાં Radha કૃષ્ણ બોલાય, કૃષ્ણ Radha ન બોલાય. આ કૃષ્ણએ આપેલું બાપુ Radha એ પ્રેમ કેટલો કર્યો હોય છે. તમારે મારે તો મતલબ હોય ને પ્રેમ, બાકી તો મા બાપને આશ્રમમાં મૂક્યા હોય. હવે એમાં બીજાને શું પ્રેમ કરવાના? અને ઓલો કોરોના આવ્યો ત્યારે ખબર પડી જાય જેટલા જેટલા પ્રેમ કરતા હતા. મારી વહુ છે ને મારો છોકરો છે ને મારા બાપા છે ને, આ બોલા જેસીબી પાણા હડશે લઈ હડશે એટલે તારી વહુ છે ને એટલે કોઈ અડવાય રાજી નહોતો થાય. એટલે પ્રેમને તો બહુ વાતો કરતા હતા, એને પ્રેમ ન કહેવાય. અને કૃષ્ણ પરમાત્મા એ Gokul માં Mathura માં આવ્યા ને પછી એક દિવસ માં એને જમવા આપે છે અને જમતો જમતો થાળીને ઠેબુ મારીને બેડી ઉપર વ્યા જાય. અને ઓધવને માં કહે છે, કૃષ્ણ કેમ જમ્યો નહીં, કેમ વિયો ગયો, જોતો ક્યાં ગયો? અખિલ બ્રહ્માંડનો માલિક તેથી ધ્રુસકા મૂકી રડતો હતો. અને ઓધવ ખંભે હાથ મૂકીને કહે છે, લાલા હું કામ રોવસ? ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે ઉદ્ધવજી, મારી માને કહેજો મારા ભાણામાં ચટણી રોટલો પીરસે પણ કોઈ દી ગોરસ ન પીરસે. ગોરસ જોવું ને મને ગાયું દેખાય, Gokul નો પ્રેમ દેખાય, નંદ બાવા દેખાય, એનો નેહડો દેખાય છે. મને ચટણી રોટલો આપે હું ખાઈ લઈશ પણ કોઈ દી ગોરસ ન પીરસે. અને ઓધવને એમ થયું કે આટલો બધો અહીંયા પ્રેમ કરતા છે, એ કે મારે એકાદી વાર જોવા જવું છે. અને એમાં ઓધવ બાપુ એકવાર Gokul માં આવ્યા ને અને ગેટની માલિક પર ગયા, બે gopiyu પાણી ભરવા આવતી હતી અને એને કીધું, પૂછે છે ઓધવજી કે નંદ બાબાના નેરડે જવું ક્યાંથી જવાય? એ કે ક્યાંથી આવ્યા? કે ગો
Mathura. તો તો ઓલા કાળિયા મોકલ્યા છે કે તમને કા? એ કે હા. તો કે નથી કેવું. ઓધવને એમ થયું ખરું ના પાડે છે. આગળ થોડા ગાયલા એમાં બે દીકરીઓ આમ ધૂળમાં ચિત્ર બનાવતા હતા. એટલે ઓધવજી અહીંયા આવીને ઉભા રહ્યા અને કૃષ્ણનું ચિત્ર બનાવતા હતા. વાંકડિયા વાળ ને હાથમાં વાંસળી ને મોરપીસ ને હાથ ને શરીર બનાવ્યું અને દીકરીઓ હાલતી થઈને ઓધવે કીધું કે હે દીકરીઓ, આ ચિત્ર કેમ અધૂરું મૂક્યું, પગ તો બનાવ્યા નહીં. એ કે પગ હતા એટલે ભાગી ગયો,
પગ નથી બનાવવા. ઓધવને જળજળી આવી ગયા, ચિત્રનો ચિત્રમાં એટલો ભરોસો? એ કે મારે નંદ બાબાના નેહડે જવું. ને એકે કીધું કે આ પાણીનો ધોરિયો હાલ્યો આવે ને એ અમારી Gokul ની ગંગા છે, એના ધોરીએ ધોરીએ હાલ્યા જાવ, એ નંદ બાબાના નેહડે જાય છે. એ કે Gokul ની ગંગા અહીંયા? તો કે કૃષ્ણ અહીંથી ગયા ને તેદુનો Gokul ની ગાયો રોવે છે, નંદ બાવાનો નેહડો રોવે છે, gopiyu રોવે છે, બધાયના આહુડા ભેગા થઈને આ ધોરીઓ છે, આની માથે થૂકતા નહીં, આમાં પગ ન બોળતા, આ અમારી Gokul ની ગંગા છે. અને ઓધવને એમ થયું કે ઓહો. અને અહીંયા બાપુ એક ચારણ એને હામો મળે, ભગો. અને ભગો ચારણ પૂછે છે, ક્યાંથી આવો છો? એ કે હું Mathura થી આવ્યો. કૃષ્ણ ભગવાનને ઓળખો છો? તો કે હા. અને અહીંયા બાપુ ભગો ચારણ આ એવું એક વાણીમાં એવું લખે છે,
એ મારા વાલાને વઢીને કેજો, માને તો મનાવી લેજો રે. એવો ધવજી એમ મારા વાલાને વઢીને કેજો, માને તો મનાવી લેજો રે. એવો ધવજી એમ મારા વાલાને વઢીને કેજો. Mathura ના રાજા ત્યાં છો, ગોવાળોને ભૂલી ગયા છો. Mathura ના રાજા ગોવાળોને ભૂલી ગયા છો, ગાયોને મારી જાવો રે. એવું ધવજી એમ મારા વાલાને વઢીને કહેજો, માને તો મનાવી લેજો રે. એવું ધૌજી એમ મારા વાલાને વઢીને કેજો. એક વાર Gokul આવો, માતાજીના મોઢે થાવો. એક વાર Gokul આવો, માતાજીના મોઢે થાવો. મને તેના મોલે જાવો રે, મને દી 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 મને તેના મોલે જાવો રે. એવું ધવજી એમ મારા વાલાને વઢીને કેજો, મને તો મનાવી લેજો રે.
એવું ધૌજી એમ મારા વાલાને વઢીને કહેજો.
વાલાની મરજી મારે છો જે કે તે લાવી દેશું, વાલાની મરજી મારે છો જે કે તે લાવી દેશું, કુબલાને પટરાણી કેશું, એવું ધૌજી એમ મારા વાલાને વઢીને કેજો, એ વઢીને કેજો, એ વઢીને કે.
કેટલો બાપુ કૃષ્ણ પરમાત્માને એને કેટલો પ્રેમ કર્યો છે કે તમે જે કયો એ કરશો, પણ કૃષ્ણને એકવાર અહીં મોકલો. બાપુ પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પહેરી ભૂદરા. પ્રેમ કોને કયો છે? અરે હું તો એમ કહું, અમે તરણેતરના મેળામાં એકવાર હતા અને આ મા ભગવતી ખોડિયાર માનો મને એક પ્રસંગ યાદ આવ્યો કે અહીંયા આપણે મેળામાં તમે ગયા હોય તો તમને ખ્યાલ હોય, અહીંયા ઓલા બહારના વિદેશી ભૂરિયા આવે, ભૂરિયા. એ ભૂરિયા આપણે ત્યાં પછી બધી ભજનની રાવટીઓ હોય, બધા હવની રીતે ભજન ગાતા હોય, સાજિંદાઓ વગાડતા હોય, ભજનની મોજ બધા લૂંટતા હોય. એ ભૂરિયા એમ કહેતા હતા કે આમાં તમે શું તમને હાથમાં આવે આ ગાવામાં વગાડવામાં, રાત ને દી નકરા રાગડા તાણો, આમાં તમારું આ વિદેશમાં કે વિજ્ઞાન કેટલું પહોંચ્યું, હજી તમે ક્યાં તબલા આ બધું વગાડવામાં જ પડ્યા છો. તેથી ઈશ્વરદાનભાઈ ગઢવી મને ખાસ યાદ છે, આજ આપણે આ દુનિયામાં છે નહીં પણ બાપુ સાહિત્યનો દરિયો કહેવાય. ઈશ્વરદાનભાઈ ગઢવી તેથી હતા, ઉપેન્દ્રભાઈ ત્રિવેદી હતા, અરવિંદભાઈ ત્રિવેદી હતા, બધા મેળામાં હતા. અને એ બધા બેઠા હતા. તેથી ઈશ્વરદાનભાઈ ગઢવીએ બાપુ આ વાત કરેલી એ ભૂરિયાને, એ કે શું કહેશ તું? એ કે આ તમે શું બધા એ કે આ ઉજાગરા કરો, રાગડા તાણો, આમાં તમને વળે શું? એ કે એ કે તારું વિજ્ઞાન ગમે એ કરી શકતું, આ લોટા ઉડાડ્યા એટલે તને એવું થતું હશે કે અમારા વિજ્ઞાને કર્યું એમ. પણ એ કે અમારી માં ભગવતી ખોડિયાર મામડિયા ચારણની હાથ દીકરી આવડ જોગળ તોગળ સાસુભાઈ બીજુભાઈ હોલભાઈ માં ભગવતી ખોડિયાર, અને એકનો એક ભાઈ મેરખિયાને જેથી હરફ કર્યો ને તેથી વૈદ્ય આવીને કીધું પાતાળમાંથી કૂંપો લઈ આવી અને દી ઉગ્યા પેલા આના મોઢામાં જો ટીપા પાડો તો દીકરો બેઠો થાય, ને કે દીકરો બેઠો નહીં થાય, આવું વૈદ્ય કીધું. તેથી માં ભગવતી ખોડિયારમાં બાપુ હુરજ નારાયણને એક ઓઢણાને
ગાંઠ વાળી અને હુરજને એમ કહે કે હે મારા નાથ, હે હુરજ, તારે જીવ જોતા હોય તો અમારી હાથે હાથ બહેનોના જીવ લઈ લેજે, પણ અમારો વિહામો વયો જાય, અમારો ઉતારો વયો જાય. તું એક અમૃતનો કૂપો આવે ત્યાં સુધી મારા બાપ તું ડગલું ભરતો નહીં. અને ઈ અમારી એક દસ બાર વર્ષની દીકરી ભેળી અને ગાંઠ મારી અને હુરજને જો રોકી શકતી હોય, તારું વિજ્ઞાન રોકી શકે? આ ભોરિયાને બાપુ ઈશ્વરદાન ભગતવીએ મેં કીધું મારા kano
કાન મેં સાંભળેલું. તેથી ભૂરિયો હારો ઘુમરી ખાઈ ગયો કે એસા તો હમ નહીં કર શકતા, કે તો પછી જે કરતો એ કરીને એમે તને કાગળ તો લખ્યો નથી, તું અહીં અમારા મેળામાં જોવા આવ્યો. એ ઘોડાનો સામાન વેચતા હતા ને એક ભાઈ, ઘોડાને તો શું આમ ડોકે બાંધવાનું હોય ને કેડે બાંધવાનું હોય ને વાંહે પૂંછડે બાંધવાનું, ઘણા સામાન હોય ને ઘોડા રાખતા હોય ખબર હોય. તે ભૂરી અહીંયા જઈને આમ રાખે, ત્યાં અહીંયા કેસા લગતા હે? એટલે ઈશ્વરદાન ભાઈ કે તું ઘોડા જેવો છો, જા પહેરાવું અહીંયા પહેરાવ્યું ને તું પહેર એવો છો. આપણી સંસ્કૃતિ બાપુ, આપણો આ ભારત દેશ છે ને, એમાંય આપણું જે કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર છે ને, કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંત સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે. એક દસ કિલોમીટર હાલો ને એક બાવો બાપુ હરિહર હરિહર ને હાકલવું પડે. હજી આપણને નક્કી જ નથી થયું કે સાચું હશે ખોટું હશે, સાચું હશે. એટલે પણ આ ખાય છે એટલે માણસ તો હજી નક્કી નથી થતું, એટલે આપણે નક્કી કરી જ નથી શકવાના, ત્યાં આપણો ફડાક્યો ફૂટી જવો. નકર ગંગા સતીએ બાપુ પરફેક્ટ વાણીમાં કીધું એકવી હજાર ને છસો સુવાસા તમારા ને મારા બધાના હાલે છે. આપણે હોઈ જાય, આપણા માથે એરું થઈને વિયો જાય તોય તમારા ને મારા શ્વાસા હાલે છે. એ હાંકે છે કોણ? તમે હોઈ ગયા પછી હવારે તમને જગાડે છે કોણ? તમે ગમે એ કલરની વસ્તુ ખાઓ, તમારા પેટમાં જાય પછી લોહી લાલ બનાવે છે, એ બનાવનારો કોણ? હરિદ્વાર વાળા કે સોમનાથ જવું છે, પાવાગઢ વાળા કે દ્વારકા જવું, તો હાચું ચા છે? જ્યાં જોવાનું છે ત્યાં તો મારા બાપ કોઈ જોતું જ નથી. એકવી હજાર ને છસો શ્વાસા ગંગા સતીની વાણી કહે છે. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો જ થાય. જેને ગણવા એને ગણી જવો. આ પરફેક્ટ હિસાબ. નાભીમાંથી ઉઠે, નભમાંથી આવે. નભ બધાયનું એક છે, નાભી બધાયની અલગ છે. નાભી અને નભનો બે જ્યાં શેઠો છે અહીંયા અનહદ નાદ બોલે છે બાપુ. જો માથે ધણી હોય તો તમને નક્કી થાય, બાકી જે ભગવાન ભજન ભજન નો સમજાય. અનહદ નાદ ઈ જ ભજન બોલે, ઈ બીજો નહીં પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે, ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં. ઠીક કરીને બેહી જા, પછી કઈ કરવું ન પડે, કઈ ન કરવું પડે. બાકી તો બધા મંદિર છે ખોટા છે એવી મારી વાત નથી, પણ એ શાંતિનું પ્રતીક છે. તમે ચાર ધામની જાત્રા કરો, આમાંથી ઘણા જી આવ્યા છે. કોઈ મંદિરમાં મૂર્તિએ તમારી હારે વાત કરી કે બેટા થાયકો નથી ને, કેટલા કિલોમીટર કાપીને આવ્યો એવું કીધું કોઈએ? તો આપણા ગામના રામજી મંદિરની મૂર્તિ હોય એવી જ અહીંયા હોય, તો પછી આઈ ના પડ્યા રહ્યો ને, અહીંયા પૈસા ગણવાના માણા રાખ્યા. બોલો, આપણે અહીંયા નો જતા હોય કેટલી બેકારી હોય એ તમે આંકડા કાઢો. અમારે હમણાં અમારા સંબંધીના બૈરા ગયા હતા, આમ જાત્રામાં. તે ઈ કે અમે તો છેતરાઈ ગયા. મેં કીધું ઈ અહીંયા છેતરવા જ બેઠા છે, શું થયું? ઈ કે અમે અહીંયા જ્યાં કે kanudo ગાયું ખડ નહીં નાખો, બધા કે હજાર હજાર પંદરે પંદરે નાખે જ છે. તો કે અમે પંદરે પંદરે આપ્યા. મેં પછી કે પછી સવારે ભાડાના બીજા પાસે લીધા. એ kanudo ગાયું, મેં કીધું આપણા ગામની ગાયું છે ખોટી જાય, અહીંયા kanudo હાચી આપણે જાય તો ગાયું ખાય, નકર ભૂખ્યું મરી જાય. અમે Gokul માં ગયા હતા, એક બાપુ હતા ને આમ નાનો હિંડોળો, એની મારી પાસે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અમે અંદર ગયા ને એ કે બે જાઓ, અમે બધા બે ગયા, ચાર પાંચ ભાઈ બંધ ફરવા ગયા.
તે બાપુ અહીંયા બેઠા હતા ને બાપુ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે kanudo હિસકો નાખવાનો. મેં કીધું kanudo નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો kanudo અહીંયા દ્વારકા વ્યો આવ્યો, અહીં કાંઈ છે નહીં, kanudo અમારી ભેગો છે, અહીં તમે આંટો મારવા આવ્યા છે. આવીને આવી દુકાનો નાખી છે. બાપુ માને બાપાને કંઈક જોતું હોય દેજો, બાકી બધું છે. એક જગ્યાએ ગયા હતા કે વીસ રૂપિયા આપો, ડેલામ કર્યા ને બાયણામ તા વીસ રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડો. મેં કહ્યું અમારા રામજી મંદિરમાં ચાર ટીંગાય ધરાઈશું તો નહીં વગાડી, તું એકલો વગાડ. આમ જ છે, અહીંયા ખાવા કોઈ
દેતું જ નથી, પૈસા લઈને નથી સારું દેતા. તમે નો જ્યાં હોય તો આંટો મારજો, દુનિયા જોવા જેવી છે. બાકી આપણા સાધુ સંતોની આપણા ભજનની બાપુ કિંમત કેટલી છે, તમે બહાર જાઓ તો તમને નક્કી થાય, બાકી ન થાય. આપણા આ સાધુડા બેઠા ને જેટલી જેટલી આપણી દિહાણ જગ્યા છે જ્યાં હરિહર હાલે ને ત્યાં બાપુ આમ હુવા ટાણે બે લક્ઝરીઓ આવે, તોય કોઈએ ન કીધું કે અમને ખાવાનો મળ્યો. કયું ભજન છે? આપણને બાપુ સમજાયું નથી. તમે જુઓ સવારામ બાપા બજાણાની બજારમાં ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને બેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક જ શબ્દ બાપુ છબુમાને વાગી ગયો. આપણે આખી રાત બે એક શબ્દ જ વાગતો નથી લ્યો, તો આપણને એમ થાય કે આ અમારી ને તમારી બે ની કઠણાઈ નહીં, અને સમજાતું જ નથી. ને કે આ છે ને બધું સ્વીકારવું જ પડે. અમે બધા છે ને બધા ભલે બે કલાકાર હોય, ચાર હોય, સો હોય, જેટલા હોય એટલા, પણ બધા બસ આંકડા જ કાઢતા હોય. ઓલે ગાયોમાં મજા આવી, ઓલે ગાયોમાં ન મજા. એટલે આમાં આંકડા નથી કાઢવાના, આમાં કઈ કહેવા માગે છે એ કઈ ઉતર્યું ને. ચાલી વર્ષની ઉંમર થાય ને, પેલા આ સમુદ્ર મંથન થયું ને, પછી ધર્મરાજાના દરબારમાં બધાને બોલાયો, માણા ઢોર ને પશુ ને પક્ષી, કારણ કે બધાને દેહ બનાવ્યા હતા, ઉંમર નહોતી આપી. ઉંમર તો આપવી પડે ને, વહેલા મોડા હમાય નહીં. ધર્મરાજાના દરબારમાં બધાને ભેગા કર્યા, માણા આમ બેઠેલા વાહે. એટલે ભગવાને કીધું એ કે બધાને ચાલી ચાલી વર્ષની ઉંમર જાઓ, ચાલી વર્ષ પછી મરી જાઓ. એટલે માણા બેઠો બેઠો વાહે વિચાર કર્યો, બસ ચાલી વર્ષ જ તે, કારણ કે ઠેઠથી ભિખારી વેડા કર્યા માણાએ, પણ અહીંયા તો બોલાય નહીં. પછી ઓલા કુતરા હતા ને કુતરા, એમને કીધું કે અમારે ધોકા ખાઈને જિંદગી કાઢવાની, ચાલી વર્ષ અમારે કેમ ખૂટે, ભગવાન કંઈક ઓછું કરી દો. એ કે વી ઓછા કરી દો. એ કે આ કોઈ લેવા છે? માણા કે લાવો. હાઠ કર્યા.
પછી ઓલા બગલા કે અમારે તો હવે દુકાળ પડે ને સરોવર ભરાય ન ભરાય, શિકાર મળે ન મળે, અમારે ચાલી વર્ષ કેમ કાઢવા? એ કે વી તમારા ઓછા કરી દો. કે આ લેવાસ કોઈને માણા કે લો એસી કર્યા. પછી ઓલા જમીન ઢળડાઈને હાલતા હોય ને, યારું યારું પડકાન ખીચકોલા ઉંદરડા, એ કે પ્રભુ અમારું જેટલું ઓછું થાય એટલું કરી દો, અમારે તો ઢળડા કરીને જીવવાનું. એ કે તમારા વી ઓછા કરી દો. ભગવાન એમ કે આ કોઈ નહીં લે, કે આ લેવા કોઈને માણા કે લાવો ને પડ્યા છે કાયમ આવશે. એમ કરીને હો કર્યા. અત્યારે બધા વાતો કરે માણાની ઉંમર હો વર્ષ, પણ જીવવાની મજા ચાલી વર્ષ સુધી જ આવે. તમારા ગેરંટી ચાલી વર્ષ થાય ને પછી દીકરાને પરણાવો ને દીકરાની વહુ આવે ને, પછી દીકરાની વહુ શું કે સોરે વેજાવ સોરે આર્યા આર્યા ગળફા ઉડાડો, અમારે વાહિદા કરવા પાણી ભરવું. પછી તમારે અહીંયા ઘરે સોરે જઈને પછી કે વહુ હારતી નથી, લાસુ નથી કાઢતી, આમ છે ને તેમ, પછી બટકા ભરવાના ચાલુ થાય. સમજી લેવાનું કે કૂતરાના ચાલુ થયા. પછી અહીંયાથી બેનું દીકરીઓ પાણી ભરીને નીકળે ને તો આમ નેજવા કરી કરી કુના ઘરના હતા, કુના આ જેના હોય એના કીડિયારું પૂછને આમાં હું જ હોય ને તારે. પછી બગલાના અને અમુક પછી બીમાર હોય ને આપણે છેલ્લે ખબર કાઢવા જાય તો હું કે હે ભગવાનને કઈ અરજ કરો, મારી દોરી ખેંચી લે, હવે આ વેદના જીરવાતી નથી રે. આ ઓલા વાયેલા સોર્યા સી છે, એમનામ નહીં કપાય. જીવવાની મજા છે. અને ભજન વાળો છે એ તો બાપુ છેક સુધી બાપુ આનંદ કરતો કરતો મરી. બાકી દુનિયામાં છે ને વસ્તુ બધી સ્વીકારી લે. એક ગામમાં દારૂડિયો હોય ને તો દારૂડિયા પાસેથી કાંઈક લેવાની વસ્તુ હોય, એ જરૂર તો એની હશે, આપણે પીવાય નહીં અને આપણે કોઈને પીવાની સલાહ ન દેવાય. પણ એ કોઈ ન સમજે ને, દારૂડિયો માણસ હોય ને એની પાસેથી બાપુ જો તમને મેળવતા આવડે તો એની પાસેથી કંઈક વાત મળે. અને દારૂડિયા જેવા કોઈ દાતાર ન હોય એ તમને કહી દઉં. અમારે ત્યાં આગળ છે ને બુસ્કોટ હોત કાઢીને નાખી દે. હા, પૈસા હોય એટલે નાખી દે, પછી કઈક ઘરણું બરણું હોય તે નાખી દે, ઘડિયાળ નાખી દે, પછી બુસ્કોટ હોત નાખી દે. પછી સવારે આપણે એની વ્યવસ્થા કરી દેવી પડે. પણ એ દાતારી ખરી એમ આમ નાખી દે, તમે સ્વીકારી લેવાની વાત. અમે બહાર જઈને ગમે આ પ્રોગ્રામમાં જઈને તો અમને એમ કે હાલો હાલો અમારે ઘરે હાલો, પગલા પડાવો પગલા. આપણે કે પેલા મારા હું પગલા હોય, કોઈક સાધુ સંતો ના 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 ભાવ હોય માણસનો, આપણે એમ થાય કે હાલો જાય એમના ઘરે જાય ને ચા પાણી પીને ઘરે જાય ને તો બૈરા શું કે એ કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. આપણે એમ થાય ઓલા બહાર જાય છે તો ઓલા પગલા પડાવે છે, આ એમ મફત પાડી તો પાડવા નથી દેતા. પણ સ્વીકારી લેવાનું બે હાચા છે. આ પગલા પડાવે છે એ હાચા છે, પગલા નથી પાડવા દેતા એ હાચા છે. સ્વીકારવાની વાત છે. મારો કહેવાનો અર્થ, જે સ્થિતિમાં છો એ સ્થિતિ સ્વીકારવાની જરૂર છે. બાકી વાણી છે ને એક સાખી હોય તો બાપુ કંઈક કહેતી હોય. એક સાખી છે તમને કહું કે માયા હુદી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. આની તમને વાત જો ઉખેડતા આવડતી હોય ને આ વાત જો તમને આવડતી હોય તો મને કયો, નકર વાત તો પડી જ હોય. કોઈ પણ વસ્તુ છે ને એમનામ બને જ નહીં.
અમે હમણાં ગાયું કે ઓધાને કહેજો, મારા વાલાને વઢીને કહેજો. બાપુ, આ બનેલો પ્રસંગ છે. ઓધવજી અહીંયા ગયા
અને ભગાચારણે પૂછ્યું અને પછી આ બધી ફરિયાદ કરી, એની બાપુ વાણી બનાવી, ભગાચારણે વાણી બનાવી છે. કહેવાનો મારો મિનિંગ, એક સાખી હોય, માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા કાંઈ સેડ્યા પાળા. આ બાપુ સાખી કેવી રીતે બની? એનું એની ભાઈ એક વાત.